ફાઇનલી આપણો છે ને સ્માર્ટફોન આવી ગયો છે, તો આપણે લેવા લોકો અમે લેવા માટે જઈ રહ્યા છીએ ત્યાં. તો મોબાઈલ ફાઇનલી આવી ગયો છે. થોડાક અમે લેતી દેતી કરી લે, પછી આપણે અનબોક્સિંગ કરશું.
I look at you and it's easy to see.
Hello to family, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં રહેજો. સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર ને ભાઈ ક્રિશભાઈ આપણે છે ને વ્લોગ ચાલુ કર્યા ભેગા છે ને દાંત કઢાવવા માંડ્યા ભાઈ.
આઈ એમ
એ કયું નો ટ્રાયલ કરતો તો ભાઈ, તો એ દાંત જ કાઢી લેતો. આપને ભાઈ દાંત બાત આવશે નહીં ભાઈ, અમારું કાયમીનું છે ભાઈ.
આઈ એમ વિડીયો સ્ટોરી જોઈ લેજો, આજે મોટી ખબર આવે સાહેબ.
થઈ ગયો ફાઇનલી. જો આ પેન્ટ હરખું કરતો
બ્લોગ નહીં આવે એટલે આપણે બ્લોગિંગ બંધ નથી કરતા, પણ વસ્તુ અત્યારે હા ભાઈ, ઓલામાં સ્ટોરી જોઈ લેજો તમે,
ક્યાં ચાલુ કરવાનું દેખાડે સ્ટોરી. તને કોઈ થોડા કઈ ફોલો કરે?
મોટી ખબર આવે છે ઇન્સ્ટાગ્રામમાં.
મને ફોલો નહીં કરતે તો તેરે को क्या करेंगे?
બ્લોગિંગ કરી છે આપણે બંધ.
आज से हम लोग हम चालू कर देंगे हिंदी ब्लॉग।
હાલો ભાઈ, મોટી ખબર આવે ઇન્સ્ટાની મારી સ્ટોરીમાં ક્રિસ રાજ્યગુરુ બ્લોગ્સ ઇન્સ્ટા હિન્દીમાં બોલવાનું છે भाई।
हिंदी बोले बे, हिंदी में, हिंदी में बाबा हिंदी ब्लॉग चालू किया है।
इंस्टा में मेरी आईडी का नाम सर्च करना आप, क्रिस राज्यगुरु ब्लॉग्स आएगा, उसमें सभी वीडियो को लाइक फॉलो कर देना। મિત્રો, માહિરનો મોબાઈલ લઈ લીધો છે આપણે ભાઈ, આ રહ્યો.
1:45 વાગી ગયા ને તને દહીં ચાખ્યું ત્યારે યાર વિડીયો હતો ને ત્યારે ફોકસ આખું હોય છે, એટલે બરફ છે ને આવું ઓછો, એટલે મારે બરફ કટિંગ કરવાનો. ટ્યુબ મેં લઈ લીધી છે, બરફે લઈ લીધો મેં. આજે બરફ ત્યાં પડ્યો હે હજી ભાઈ, જરૂર પડે ને ત્યારે કાઢવાનો. જલ્દી હું બરફ છે ને કટિંગ કરી નાખું, થોડુંક છે, ગમે તે કસ્ટમર આવે ત્યારે ઓછું પડે ગયું એટલે. તો ભાઈ મિત્રો, આજે છે ને આપણી વસ્તુ એક નવી આવી રહી છે. ખબરમાં તમને એના માટે મેં નથી કીધું કે કદાચ છે ને એમાં છે ને કેટલા દિવસથી હું રાહ જોતો હતો છે ને, રવિવારનો આ શનિવારનો હું રાહ જોતો, આ શનિવારનો જ હું રાહ જોતો હતો કે ભાઈ વસ્તુની. અને જે આપણો જે સેકન્ડ હેન્ડ મોબાઈલ હતો, મોબાઈલની તો તમે થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ, જે આપણો સેકન્ડ હેન્ડ મોબાઈલ હતો એ તો દઈ દીધો એમાં, બસ એ દઈ દીધો ને. આપણે છે ને બીજો લેવાનો શોખ હતો થોડો, એના માટે થોડીક અર્નિંગ આવડી ભાઈ પડી હતી, યુટ્યુબ અર્નિંગ પડી હતી મને, એટલે મેં કહ્યું છે ને હાલો થોડું ઘણું અપગ્રેડ કરી નાખી. એમાં થોડો ઘણો મારે સ્ટોરેજની હજી થોડી દિક્કત પડતી હતી ને પ્રોસેસરની. હવે તો છે ને ભાઈ પ્રોસેસરને સારું લો બજેટની અંદર ભાઈ સમજો ને તો હાલો મોબાઈલ આવશે ને પછી તમને વાત કરી દે ભાઈ. હાવ લો લો બજેટમાં કંઈ વધારે આપણે ઉપયોગ નહોતો ભાઈ. મેઇન કેમેરો જે છે એ આપણે આઈફોન છે, તેના માટે પણ એમના ટાઈમ પાસ માટે એક મોબાઈલ મસ્તનો લીધો. ટાઈમ પાસ નહીં, હમણાં તો રેગ્યુલર ઉપયોગ માટે. તો ઘણા બધા દિવસોથી રાહ જોતા, એમાં કલરે મારે છે ને ભાઈ જોરદારનો કલર જતો ભાઈ, ડિમાન્ડ એટલી હતી કલરની કે ભાઈ આપણે મળ્યું નથી ભાઈ. એક ગમે કલર મળ્યો છે એ પણ સારો છે, તો આવે પછી તમને લોકોને દેખાડું. એટલે આપણો છે ને સ્માર્ટફોન આવી ગયો છે, તો આપણે લેવા લોકો અમે લેવા માટે જઈ રહ્યા છીએ ત્યાં. અમને રસ્તામાં હમણાં કેવું થયું કા હમણાં ઓલા પાર્સલ વાળા જેમાં અમારું પાર્સલ આવ્યું છે ને, મેં કીધું ભાઈ આ જગ્યાનું પાર્સલ આવ્યું છે, એ કઈ આવ્યું જ નથી. મારા તો થોડોક મગજ અડી ગયા યાર, રોડ નો કાઢે કે હવે તો આવું જ આવવું જોઈએ. એ ફોન આવી ગયો ફાઇનલી કે તમારું પાર્સલ આવી ગયું, તમારો મોબાઈલ લઈ જાઓ. તો મેં કીધું આવી જ છીએ.
લીવરો મારતા મારતા કેતો
લોદા લેતા લેતા.
તો મોબાઈલ ફાઇનલી આવી ગયો હે. થોડાક અમે લેતી દેતી કરી લે, પછી આપણે અનબોક્સિંગ કરશું.
1300 ને 1400 કીધું, 1450 કીધું, 1400 દઈ દે.
સુખ ન
100 રૂપિયા હવામાં જતો રહ્યો.
તો આઈફોન 16 પ્રો મેક્સ.
નીકળી હવામાં જતો રહ્યો.
કઈ
એ ઓલો આવે ને આમ તમારે 100 રૂપિયા નો રે, પણ તમારે 100 રૂપિયા
ડટોય રાખી દીધો અહીંયા મોબાઈલનો.
આ 50 નોટ આવે છે.
આટલું આગળ
એમને તો નહીં દે આપને ભાઈ, ઓનલાઈન મંગાવવા જોઈએ.
હું અવળી એમ ભાગી જાવ. પણ હવારમાં તમે 10 નો દેતો મોબાઈલ.
આપણે મિત્રો આઈફોન ખોલ્યા છે. આ તો હું હવે હાલે ભાઈ, હાલે ને તું
કેવો કેટલો લેવો? ખાલી ફોન નો લેવો, બે નો લેવો?
મોબાઈલ નો લે, માલિક નો લેજે, દુકાન માલિક નો
હા, એવું જો.
તાર જેવો. જોઈ લીધો મિત્રો તમે મારો નવો સ્માર્ટફોન. પૈસા નાખી દેજો ઓનલાઈન.
કંટ્રોલ.
હાલો ઓકે ડન કરો. આપણે છે ને સારું મસ્તનું કવર આપ્યું છે, પીળું આપ્યું નથી. પછી આ કંઈક લખ્યું this is not ઓલો કંઈક નબળો મોબાઈલ નથી, ચાર્જિંગ બાર્જિંગ આપ્યું છે. બસ આ મસ્તનો મોબાઈલ છે ભાઈ. સારો રિવ્યુ બીવ્યુ જોયું છે ત્યારે આપણે મંગાવ્યો હોય. આ રહ્યો બધી વસ્તુ. Get ready. અહીંયા તમે તમને લોકોને દેખાડે તો આપણે છે ને અલગથી આપણે દેખાડે તો વાત અલગ જ હોય. જો આપણો મોબાઈલ છે ને ઇન્ફિનિક્સનો છે, આપણે કંપની ભાઈ જોઈ નથી ભાઈ, જે વસ્તુ સારી હતી અને જે આ મેન પ્રોસેસર હતું ને એના માટે મેં લીધું. મેન છે ને ભાઈ પ્રોસેસર આટું મેં લીધું. જે 16,000નો જે મોબાઈલ આવે છે ને એની અંદર જે પ્રોસેસર છે ને એ પ્રોસેસર આની અંદર છે. અને અહીંયા પોસ્ટ કરીને તમે વાંચી લેજો હું છે. મેં રિવ્યુ આના જોયા ને ત્યારે મેં લીધો છે. પાછળ પણ સારું છે, ઈઆઈ બીઆઈ ને બધું થોડું. ને આ ભાઈ જો આ બેઠા ને રાજા, એસી ચાલુ છે ને એટલે. અને જો પ્લસ હવે હેઠે જાય ને એટલે બીજું કાંઈ નહીં, આ કાંઈક એક સ્ટીકર આવ્યા ઇન્ફિનિક્સ વાળાના, ઇન્ફિનિક્સ વાળા સ્ટીકર આપ્યા આપને. અને આ યુઝર મેન્યુઅલનું કાંઈ કામ નથી. આવડું આ લખ્યું છે જો, this not an operating a phone, એ કંઈક લખ્યું છે ભાઈ. એટલું બધું ઇંગ્લિશ આવે જ છે તમ તારે. અને બસ આ બધું છે. ને હા, મેન ચાર્જિંગ તો હજી કાઢવાનું જ ભૂલી ગયો. જો ચાર્જિંગ કાઢવાનું છે, ચાર્જિંગ કાઢી લઈ. એટલે આ બધી વસ્તુ છે. અને અહીંયા છે ભાઈ આપણું બિલ, આપણા મોબાઈલનું સ્માર્ટફોનનું બિલ છે. અને ચાર્જર એ પણ સારું છે ભાઈ, 45 વોલ્ટનું આપણે અનબોક્સિંગમાં થઈ ગયા. અને મેન મોબાઈલની વાત કરી દે તો ભાઈ આ રહ્યો આપણો ઇન્ફિનિક્સનો સ્માર્ટફોન. અને હોલો લાઇટ પણ છે, હાલો લાઇટ. ને એ કઈ રીતે વર્ક કરે ને એ તમને લોકોને દેખાડું. જો અહીંથી સ્ટાર્ટ કરી દઈશ ને એટલે જો અહીંયા ઓપરેટર થાય છે, દેખાય. તો અહીંયા વિડીયો એમને ચાલુ હોય ને તો આ લાઇટ થઈ ગઈ, દેખાય અહીંયા તમને લોકોને. બસ આ એનું કામ છે ને આ ભાઈ એનું જોવાનું કામ છે. આવી ગયો. એમાં થોડા ઘણા એઆઈના ફંક્શન પણ છે જે આઈફોન આપણામાં નથી. પણ આપણે મેનો વિડીયો મને થોડો ઘણો કહી દેજો અને કહેવાનું ભૂલતા નહીં. અને આપણે બોક્સ બોક્સ બધું પેક કરી દે આપણે, હવે એનું કંઈ જરૂર નથી. અહીંયા ઓલી મેં પિન રાખી હતી, આ બસ પિને રાખી દે હવે અંદર.
આની ડેટ હવે છે ને કાલે જરૂર છે ભાઈ. તો ભાઈ, આવડો હજી મોબાઈલ છે ને આપણે લીધો છે અને કેવો આજે વિડીયો જે શૂટ કરું છું ને આમાં મોબાઈલમાંથી ના શૂટ કરું. એટલે મારો જે મોબાઈલ હતો ને એમાં ભાઈ થોડો ઘણો મને સ્ટોરેજનો થોડો ઇસ્યુ થતો હતો ને આની અંદર છે ને 6 જીબી રેમ છે અને 128 જીબી સ્ટોરેજ, એટલે 6 પ્લસ 6 એટલે મતલબ કે 12. તમને બોક્સની અંદરથી દેખાડું એવડું. અને આઈફોનમાં આપણા ડેરો તો જે આ વિડીયો મારે છે ને હવે વોટ્સએપ ઇન્સ્ટામાંથી મેકો જો કદાચ વોટ્સએપ આની અંદર હે નહીં અને વોટ્સઅપનું જે કાર્ડ છે એ મારે રેકડીએ પડ્યું છે અને જેન્ડર બેન્ડર તો આમાં કાંઈ હે ને પછી અમે બ્લૂટૂથ કોણ કરે છે? ઇન્સ્ટામાંથી મેં આમાંથી મેં કરી નાખ્યું, પછી કાર્ડ બાર્ડ થઈ જાય પછી તમને હરખી ક્લિયરિટી હારે કરશું. આમાં થોડુંક ડાઉન થઈ જાય તો ભાઈ મેનેજ કરી લેજો. નહીં ટાઈગર ફાઇનલી છે ને હું ત્યારે થંબનેલ લેતા ભૂલી ગયો, તો અત્યારે છે ને હું થંબનેલ લેવા માટે આવ્યો હતો. અને આજનો વિડીયો કેવો લાગ્યો ભાઈ કહી દેજો ભાઈ. ઘણા બધા દિવસો પછી આવ્યા ભાઈ, મેન્ટેન તો થતો જ નથી ડેઈલીનો. આજનો વિડીયો ગમે વિડીયો કદાચ લાઈક, ચેનલ કદાચ સબસ્ક્રાઈબ ને મળશે બીજા વિડીયો અંદર. બાય.